હવે મિત્રો, આજના વિડીયો આપણે વાત કરવાની છે, ડિસ્કસ કરવાની છે મિત્રો, ખાસ કરીને જે બીઓબી બેંક ઓફ બરોડામાં જે લોન, તમારે લોન કઈ રીતના મેળવવી અને પચાસ હજાર રૂપિયા સુધીની લોનથી એક લાખ સુધીની લોન તમે મેળવી શકો મિત્રો. અને ખાસ કરીને મિત્રો, તમે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે આવા ભરતીની યોજનાને લગતા વીડિયો છે ડેલી અપલોડ કરી છે મિત્રો. અને બેંક ઓફ બરોડાના સિમ્બલ પર તમે જોઈ શકો છો, સિમ્બલ પર દર્શાવેલો છે મિત્રો. તો અરજી તમે અહીંથી કરો તો અહીંથી આ વિડીયોમાં તમે અરજી તમારે કઈ રીતે કરવી અને શું શું ડોક્યુમેન્ટ જરૂર પડે છે એ પણ ચર્ચા છે આપણે આગળ કરવાનું છે મિત્રો. તો ખાસ કરીને વિડીયોમાં બનાવી રહ્યો. વીડિયો સારો લાગે છે લાઇક અને શેર કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બને એટલો વીડિયો છે આગળ શેર કરો મિત્રો. આગળ આપણે જે વાત કરવાની છે મિત્રો, ખાસ કરી અને જે બેંક ઓફ બરોડામાં છે પચાસ હજાર સ્ટાર્ટ થાય અને એક લાખ સુધીની તમે લોન લઈ શકો છો. આ લોન છે પર્સનલ લોન કહી શકાય મિત્રો, બરાબર? તો ખાસ કરીને બધા યાદ રાખવાનું રહેશે. અને આગળ આપણે વાત કરીએ એમ બેંક ઓફ બરોડામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે મિત્રો, તો ખાસ કરીને ચૂંટણી કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ, કોઈ પણ એક ડોક્યુમેન્ટની જરૂર પડશે. પછી અહીંયા જે પાન કાર્ડની જરૂર પડશે મિત્રો, છ મહિનાનું સ્ટેટ બેંક એટલે છ મહિનામાં તમે શું ટ્રાન્ઝેક્શન કર્યું છે, બરાબર, શું કેટલા પૈસા ઉપાડ્યા કેટલા નહીં, એ બધી માહિતી. પછી કાયમી રહેઠાણ પ્રમાણપત્ર એટલે તમે કઈ જગ્યાએ રહો છો એનું કાયમીનું રહેઠાણ પત્ર. અને જે લાસ્ટમાં છે આપણે રેશન કાર્ડ છે. આ બધી બધા ડોક્યુમેન્ટ છે. ખાસ કરીને તમારે પર્સનલ લોન લેવી મિત્રો તો આ બધા ડોક્યુમેન્ટ છે ઉપયોગી બને છે. તો ખાસ કરીને એટલા બધા આ બધા ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજો, તો તમે લોન લેવી તો બધા સાથે લઈને જાઓ, કારણ કે બધા ડોક્યુમેન્ટ છે ઓરિજિનલ મિત્રો જોઈશે ખાસ કરી. અને પછી ભલે ઝેરોક્ષ કરો, પણ મતલબમાં પહેલાં જે બેંક શાખાવાળા છે તમારી પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ છે એ જોવા માંગતા હોય છે. એટલે ખાસ કરીને તમે પર્સનલ લોન લેવી મિત્રો તો તમારા માટે છે એ એક સારી તક કહી શકાય મિત્રો. તો ખાસ કરીને આપણે પર્સનલ લોન બેંક ઓફ બરોડામાં લેવું હોય તો એના માટે વીડિયો હતો મિત્રો. વીડિયો જો તમને સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમને એપ્લિકેશન મળે છે, એપ્લિકેશન બીઓબી વર્લ્ડ નામનું એપ્લિકેશન મળે, બરાબર, બીઓબી વર્લ્ડ નામનું એપ્લિકેશન છે, તમે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરી શકશો મિત્રો. એના પછી ફોર્મ.